ઓહો, ઘેર જ હશી હો.
અલ્યા તારી લાલ્યા ઘણા વર્ષે આવ્યો લ્યા તું તો.
આપવું પડ્યું તમે.
હા, આ ભાઈને એવું કરે લ્યા?
અરે ફઈને બધો મજામાં જ છે.
ઓહો, સાહેબ જેવો લાગે છે લાલ્યા.
અરે સાહેબ જ છું તણ.
હા, હું વાત કરે છે મારો ભાઈઓ લાલ્યા તો લે હાથ કાઢ દેજે, ગોડાની જેમ ફરતો તો. વાહ લાલ્યા વાહ, તો હું તારી હેસિયત બનાવી છે.
અરે હેસિયત એટલી બનાવી છે ને બધા આપણે ઓળખતો થઈ ગયો.
હા લાલ્યા, હાજર છે કે ભાઈ?
અરે ભૂપતાભાઈ કમ્પ્લીટ જ છું, ચિંતા કરવાની નહીં આમ.
ઉપર હું પાણી પાણી લાવું લે. હા હા, લે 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 પાણી પી.
હા ભાઈ
હા, સારું કર્યું લાલ્યા તું આવ્યો, નકર ફઈને તો અબ્બા નોમે લેતો નહીં.
આવશે આ વખત ફાઇનલ આવું. ગાડી આપણા ઘેર પડી છે, આ વખત ગાડી લઈને આવું એટલે લાવું.
હાય હાય, પેલી લુણા લઈને ફરતા હતા પપ્પા લે, અને તને ગાડી લાવી દીધી લે.
અરે લુના તો એ રહી શોકેસમાં મેલી છે, એને તો કાચનું બનાવી છે મ્યુઝિયમ જેવું ને એમાં અંદર મેકી છે.
ઓહો લાલ્યા, તમે તો જબરી મહેનત કરી. તું નોકરી કરે છે તાન?
આ ખરાબામાં ઘર હોય એ એને કરી આલું છું.
ઓહો
આ ગરીબ પબ્લિક રહી એને બાપરાને વીસ લાખ પચીસ લાખ રૂપિયા ખર્ચો કર્યો હોય અને ઘર બનાવ્યું હોય અને સરકાર ગમે તેવો પ્રોજેક્ટ લાવે અને એ ઘર પાડી નાખે ખરાબામાં, તો એવાને તો પૈસા પાણીમાં જાય કે એ પાણીમાં ના જાય.
ઓહો, એ સાચી વાત કરી લાલ્યા.
એના માટે અમારા કંપનીને છે ને વિચાર કર્યો છે કે જે બધો ખરાબામાં ઘર હોય એ એને કરી આલવાનો, એટલે કોઈ પાડી ના હકે.
ઓહો, તો ભાઈ આપણા અરે ખરાબામાં જશે કે?
અરે ખરાબામાં તો થઈ જાય છે, એમાં તો આવ્યો છું. મેં કીધું હું જતા આવું અને સમાચાર લેતા આવું, વળી મને કોઈ તકલીફ હોય તો
ઓહો, તે ભાઈ એના માટે એવું કરવું પડશે?
એના માટે કશું કરવાનું નહીં, ખાલી હજાર રૂપિયામાં તો તમારે એને થઈ જ જાય ઘર.
જે ફાઇનલ થઈ જાય છે.
અરે ફાઇનલ. ઉભો રહેજો, પાછો ફોન.
કનો આવ્યો? ફાઈનો ના હોય ભાઈ.
ના ના, હલો, શું વાત કરો, થઈ ગયો? હું નતો કહેતો હજાર રૂપિયામાં તો તમારે એને થઈ જશે ઘર. એ હારું હારું, કશો વાંધો નહીં. અને આજુબાજુના બધાનો આલ્યો છે ને એ થઈ જ જાય, ચિંતા નહીં કરવાની હો. એ હાર, તમારું પહેલા આલ્યું તું કે એટલે પહેલા તમારે થઈ ગયું. ઓવા એ હાર મેકુ હા. ઓવા હું મારે થોડા કોમો નીકળ્યો છું. હાવ એ હારું હારું. હા,
કે ભાઈ આપણા અરે આખો દાડો આ જ કામ કરવાનું.
અરે આખો દાડો હવારે ચા પીને નીકળ્યો ને તે હોજે આઠ વાગે ઘેર પહોંચું, ફઈને પાછો ત્યાં વાટ જોઈ રહ્યો.
વાહ, મહેમાન આયા છે ભૂપતાજી.
ઓહો લાલો,
ઓહો,
તું તો ઓળખાતો જ નહીં. આ નેનો હતો ને હોય હતો, પેલું એપરી પેપરી રમતો.
ઓહો ઓહો એ
હા, ઓળખાણ પડી હો.
અરે ઘણું પેલી પેપર ઉપર રમતા તમે, ખબર છે બધી. એ
મને ખબર છે, આપણે પેલું ઘર બનાવ્યું ને ઈ કણ પેપડી હતી મોટી.
બળદેવભાઈ આપણો
ઓવા, એ ખરાબામાં જ હતી કા.
જોરદાર બન્યા છું હો. કોઈ નોકરી લાગી ભણા તમાર?
અરે નોકરી એટલે કેવું પડે એવું નહીં, આખી કંપની ચલાવું છું.
સારું સારું.
સાતસો માણસ કામ કરે છે અમારી કંપનીમાં.
ના ના ભણા બરોબર છે. અને હારું થયું તે ધંધા લાગી ગયો. તું તો જોર લાગે છું. આ નેનો હતો ને તાણે જોયો તો તાણે આજ જોયો. આ પેલું છોકરો ના રમતો એપરી પેપરી તાણે, અને પેલી ફાટેલી ચડ્ડી હતી તે ઉતરવા જો ડાળું ભરાઈ ગયું ચડ્ડી, તે ઊંધો લટડી રહ્યો તો ખબર છે?
ઓહો ઓહો, હા,
ખબર છે
આ તો હોય જ ઉતારે તો પાછા સીડી લઈ આયા ઘેરથી અને પછી ઉતાર.
ભણા હું સીડી લઈ ભણા યાદ છે હો, બધું યાદ
યાદ
અરે બધું યાદ છે, ભૂલતો શું?
છે. ના ના,
અને લાલ્યાન તો અમારી પરિસ્થિતિ એટલી વીક ને તે નાકમાંથી કેટલા છેડા લબડે
અરે લેટ લબડતું હોય ભણાનું બધો આ વસ્તી આવતા.
તાને.
વાત કર્યા જેવી જ નહીં. હમણાં સુધી લેટ આવી ગયું, પણ હું થયું ખબર, આ નોકરી લાગી ને તારનું મટી ગયું છે.
અરે ભણા શાનું ચાલુ કર્યું નોકરીનું?
અરે નોકરી તો શારની બે વર્ષ ચાલુ કરે.
અને બળદેવભાઈ આપણે મારા ભૂવો ખરા ખબરી લુના લઈને આવતા, અત્યારે લુના તો છેલ્લા ખંડમાં મેલી અને ઓડી ગાડી લાયા.
હોવા. હે ગાડી લાવ્યો ભણા?
અરે ગાડી તો લાવું જ કા, સાતસો માણસ કામ કરે અને કંપની આપણા વાળાને જ ચાલે છે.
હેન્ડલિંગ માર ભણો કરો
તે ચોક્કસ ભણાને આપણો થઈ જતું હોય તો કોમ.
હેન્ડલિંગ.
એ મતો આવ્યો છે
અરે એમાં તો વાયકણ આવ્યો છું. મેં કીધું બધાની તકલીફો તો જાણવી પડશે કે યુવાને થયું કે ના થયું.
એ લાલા.
અને જો આ પરભારાનું કરીએ એના કરતા આપણે ઘરનું રહી જાય તો ઘરનું પેલું કરવું પડે,
ઓ હા,
ના ના,
એટલા જ હું આવ્યો છું. અને પાછો ફઈએ હરિયાઈ હરિયાઈ કરતો હતો કે આપણે ચોકન જજે ત્યાં ખરાબ આવો ઘર છે ને ઈવાને એને કરી આલજે.
પુણ્ય તો પાછો જીવ બરક
જીવ બળા જ કા ભત્રીજો ઉપર ના હોય તો કરજો કાગળિયો કરવા કર ભણા.
કાગળ આવું જોશી ભોણા.
ભણા આમાં વાતો કર્યા નહીં મેળ આવે હો.
આમાં હું છે ખબર આ કાગળિયો
આ શાનના બેહી રહ્યા છીએ. આ તો અતારોની સરકાર સારું કહેવાય, નકા ખરાબ આમાં ઘર હોય ને પાડી નખાવે તો શું જીએ.
વાત સાચી કરી એટલે તો હું આવ્યો છું.
અને જે કરશે પોણો છે આપણો, સારું જ કરશે. લેજે પોણા હજાર લે.
ઉભા રહો, પેલા હજાર રૂપિયા લઉં અને પાછો આધાર કાર્ડ નંબર લખાવવો પડશે.
અરે મોબાઈલમાં કમ્પ્લીટ કોમકાજ છે. લ્યો
હા હા, કશો વાંધો
તારું તમારું આવજો પેલા.
લ્યો
નહીં. આધાર કાર્ડ નંબર લખ્યો હજાર રૂપિયા, અને ત્યાં આધાર કાર્ડ નંબર લખેલો ખાલી નાખો ને લેપટોપમાં એટલે તમારા ઘરે ને અરે પટ લઈને થઈ જાય તો મેસેજ તમારે પડી જશે.
હા, કશો વાંધો નહીં, પેલા કરી દેજે બળદેવભાઈ નું.
ભૂપતાજી ના હોય તો લખાઈ દેજો. આપણું પેલું લખી દો, બળદેવજી જોઈતાજી
હા,
બળદેવજી જોતાજી,
જોઈતાજી.
અને મુક્તાજી ગલાજી.
લે હું કઈ ભૂલી નહીં ગયો હોય, વાત કરો છો.
હા
ભણો એટલું તો યાદ રાખે કે નોમ ના રાખે? બરોબર. ભૂપતાજી ગલાજી.
જો અને આધાર કાર્ડ નંબર.
લ્યો આનો નંબર પેલો લખજો મારો.
ઓ વાહ ઓ
લે મારા યાર લે.
લખી દો.
લ્યો તમારું થઈ ગયું. લાવો હળો, આધાર કાર્ડ લખાઈ ગયું. આમાં હજાર રૂપિયા બધે હળો.
આમ ભણે આપણે તો ઘરના, આપણે તો આમ ફિફ્ટી ફિફ્ટી.
પણ આપણે બે ઘરના છીએ, પણ કંપની વાળે તો આપણા ઘરના નહીં કે
હા એ સાચી વાત.
કંપનીમાં
કંપનીમાં આલવાના એટલા ન
હા લે,
હાલવા પડે કે ભણાને
કે મારે તો ઓલ્યો
ના ના કશું વાંધો નહીં, રાખ આપણે તાર.
ના તો ભણા રોટલા ખવડાવવાનું કરો અને પછી મેકલજો પાછા.
ત્યાં ખાલી જમા કરાવું, આધાર કાર્ડ નંબર એના નાખી લેપટોપ પર પાંચ લઈને તમારે દે. અને હું કહું છું તમારે બે જણાને કરવું છે બીજા કોઈને સર?
ના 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 ખલા જોઈતા જીવન નાથાજી તો બાકી લેજો ના
ઘણા છે. અને ભણા કોઈ કાગળિયો લેવા મેલવાનો?
અરે બધાનું કરી નાખીએ. અરે કશું કાગળ ને આ લખાય નંબર આધાર કાર્ડ ત્યાં લેપટોપ પર નાખ્યું ને તમારું નોમ.
અને પણ અમારા કાગળિયો આપશી ખરો કોઈ પાવતી ને એવું
તમે ચિંતા કરશો નહીં, તમારે આખી ફાઇલ બનશે, એને થઈ જાય એટલે.
હા
અને પાછું ઘર ઉપર તમે લોન લઈ શકો, એ લોનના પૈસા હોય ને એ તમે ગમે તે ધંધો કરી શકો પાછા.
તો તો સારું જ કહેવાય કે તાર ભણા જોરદાર લાવ્યો છે સ્ક્રિપ્ટ.
લેજો લે નાથાજી નહીં હાલો આપણે.
લે હેડો. અરે કરી નાખશે હેડો.
તમે જતા હો, હું જાઉં છું ઘેર, મારા જે પાણી વાળવાનું છે.
ના ના રોક
હા સારું હેડો, કશો વાંધો નહીં,
બરોબર? ઓવા આ તો કીધું કોણ મહેમાન આવ્યો છે જોવા આવ્યો તો મારે તો કોમ થઈ ગયું.
કશો વાંધો નહીં, તમારે થઈ જ જશે.
ભણા કમ્પ્લીટ કરી દેજે હો.
અરે કમ્પ્લીટ એટલે જોવું જ નહીં પડે.
ના હે
સારું, ગાડી લેતા તો બેહી જો બે જણા.
ગાડી લઈ જાય પડશે.
હા, રોટલા કરવા કહેતા
ના બાઈક નહીં લઈ જવું, આપણે હેઠતા આગું જ નહીં તો ત્યાં પછી શું આગળ
અવાજ જવાનું છે. ઓલે
પણ કોઈ ખોમી ના રે કોમમાં.
જવું છે? ના ના
અરે ખાતર લેવા પૈસા લાવ્યો તો પણ આ તો હોમું આવ્યું તે કરીને ખાવા જાય કીધું કોમ થઈ જાય, ખાતર બીજા દાડા આવશે. ઉશીના ધાર લાવ્યો તો પણ આ કોમ થઈ ગયું કે એ મહત્વ છે તારે.
હજી સાર બાર ખવડાય ને પછી હજી તો સાર નવરાવાની છે. અને પાછો હેતમ જોયે પાછો કહે કે ઘેર કોઈ નહીં કરતા, ઘેર બેહી રહ્યું. આ બેહી રહે છે, આ વી ડોરામણી પાલતો જ નહીં, થાકી જાઉં છું, રાતે આમ ઊંઘ નહીં આવતી. આ હેતર વાળો તો કશી ખબર નહીં પડતી, હમણાં ઘેર આવશે એટલે ઈવાનો તો શું કરું. આ બધી પેશો પેલા પૈ દે દે આમ. ઓ ઓ પીલે શાંતિ સી ધરાઈન.
મોતીભાઈ, એ મોતીભાઈ, લાલ્યો આવ્યો છે.
ઓહો,
આવો આપણી નરી નરી ભૂઈ પડી.
ભૂપતજી આવો.
તમે અમાર મોતીજીનું કોમ એવું છે.
કશો વાંધો નહીં.
કોણ આવ્યું છે?
હા ઓળખતા નહીં?
કોણ આવ્યું?
આપણા પેલું એપડી બેપડી રમતા ધ્યાન હતા એ લાલ્યો, શાંતિભાઈ નો ભણ્યો લાલ્યો.
ઓળશો?
લાલભાઈ, તમે તો યાર બદલાઈ ગયા છો ને.
હા, અરે બદલી નાખવાના છે, તમારે બદલી દેવા છે, હું એ બદલાઈ ગયો છું.
પહેલી વાકન ચડ્ડી પહેરતો, અહીંયા ફાટેલી પહેરતો.
ઓ વાહ, આ લાલ કલરની. વાહ,
આમાં ફાટેલી ચડ્ડીનું મેલાક બધા એ જ ક્યાં છે આખા ગામમાં.
એના એનાથી તો તું ઓળખોય છે લાલ્ય.
અલા તું તો વાયકન જ મોટો થયો, બહુ રમ્યો છું વાયકન એટલે બધો ઓળખ.
અરે મોઈ દંડી રમેશું, એપરી પેપરી રમેશું.
અને પેલા પતંગ સેવા બનાવતા ને એના ને એના ચગાવતા.
અરે પતંગે જબર બનાયા છે,
હા
આપણો
પણ અમે હું હાલ ટાઈમ નહીં, આજનો દાડો જ આવ્યો છું, પછી આવ્યો એટલે પછી તો થશે બધું.
કોમાં આવ્યો છે મોતીભાઈ.
તમ આજનો દારો. હા
આપણને તો બધાને ખબર છે આપણા ખરાબ આમ કરશે તે રે એને કરવાનું કોમ કરે છે.
હા હા ઓહો, હું વાત કરો છો લાલભાઈ?
અરે એને કરી આલું છું, કેટલોય કરી નાખ્યો.
હા
હું વાત તે
તાણ
મોટી કંપની ચલાવે છે, હેન્ડલિંગ આ કરે છે.
એમ નહીં, એને કર્યો તો શું કરવું પડે?
હા જો
કશું નહીં કરવાનું, ખાલી હજાર રૂપિયા લેવાના અને આધાર કાર્ડનો નંબર.
અને આધા કે હા
આધાર કાર્ડ નો નંબર,
ઓહો, તો લેપટોપમાં નાખ્યો ને એટલે તમારું ઘર એને અને ફાઇલ પાછી આવશે.
આધાર કાર્ડ નો નંબર તો આલી દેવું.
અરે કશો તો ફાઇલ આવશે ને એટલે તમે પાછા ઘર ઉપર લોન લઈ શકો.
મોબાઈલમાં અત્યારે ખરા બધા મોબાઈલમાં જ રાખે છે.
એ આધાર કાર્ડ લખી દેજો નંબર,
પણ નામ તો લખાવવું પડશે કા પૂરું?
હા હા
લખી દો કે મોતીભાઈ મારું નામ
હા હેડો.
નહીં ખબર,
ભૂલી ગયો સનાજી.
હા સનાજી, સનાજી
હા
લખી દીધો.
કમ્પ્લેટ.
મોતીભાઈ આમ
હજાર રૂપિયા લેતા હોય હેડો.
આ ખરાબામાં ઘર બનાવે ને મી તો કેટલી બધી ચિંતા છે.
હા ઓ
મુકડું કોક દારો પારી દે, ઘર પારી દે.
આમ નહીં પર
અરે અમે નહીં પર આ બધા ખરાબામાં ઘર બનાવે છે ને એના પરે ના ને એના માટે અમારી કંપનીને બેડું ઉઠાવ્યું છે કે આરો ઘર પરવા ના જવું, એવાય મજૂરી કરીને ઘર બનાવ્યો છે.
ઓવે સારું કર્યું છે ને.
લાલા હા હા
અને છેલ્લા પૈસા આલવાના
હજાર રૂપિયા.
જાય લાલા બેરુમાં સમજણ ના પડી, પેલું બેરું આવે માથા મેલવાનું એ તો નહીં.
હું લેતો આવું.
અરે બોજ કહેવાય, ખબર પડે છે કે નહીં પડતી?
હા હા એ માથાનો બોજ મારામાં પેલું બેરું મને એવું લાગ્યું લાલા.
તાણ અરે હું તમારો ઘર પડે ને તમારે ચિંતા કરવાની જરૂર નહીં, થઈ ગયું તમારું એને.
હા લાલા લાલો.
મોય જમા કરી દેજો તમે.
અરે અમે હજાર રૂપિયા તો મોય જમા થઈ જ ગયા, નહીં લખાઈ જ જાય.
હા, મોય લખી દે, જમા કરી દે.
અને લાલા હજુ તો આપણે જવાનું છે, બીજો ઘર બાકી છે હજુ.
અરે પૈસા કોઈ મારે ભેગા નહીં કરવાના.
ના ના
કંપનીમાં હજાર રૂપિયા લ્યો, લેપટોપમાં તમારો આધાર કાર્ડ નંબર નાખી એટલે તમારી ફાઇલ તો ફટ લાઈન બની જશે.
અને ભૂલ ના, મારો પેલો ના ખાઈ દેજે હો.
અરે બધાના લાઈન સર આવી જ જાઓ, ફાઇલ બની જાય ને એના પછી તમે ઘર ઉપર લોન લઈ શકો.
હોવે
અને આમ કશું કરી શકો લોન? અરે લોન નહીં મળે. ઓહો
મોટી વાત કરો છો.
મોતીભાઈ લેલો તાર અમારે ટાઈમ નહીં, હજુ બીજે જવાનું
સારું હેડો, આપણા ટાઈમ નહીં આગળ.
હારું, હું
છે.
ઓહો હારું હારું, કશું વાંધો નહીં.
ભેંસો પૈ કાઢું હો.
અને કોઈને કરવાનું હોય તો કહેજો પાછા.
લાલા હા હા બાકી છે.
સારું સારું.
હા, પાણી આમ ગરમ થઈ ગયું. હા, ના હોય તો ના આવું છે, પણ ઘણી વાર થોડો આરામ કરવા દે. થાચી ના આવ્યા હોય એટલે એકદમ નવાય નહીં.
ના થબા, શું કરો છો?
હા હા, જોતા હું જગ્યા મજામાં?
હા હા, મજામાં, શાંતિ છે.
હા, કેટલા નીકળ્યો તો તાણ?
આને એકલો તો થાય હેતા મોટોમાં લાય નાથાબાન ભેગો થતો જઉં.
ના ના, સારું કરીને ભાઈ આવ્યા તે. હા હા, શાંતિ.
શું ચાલે છે કયો?
કીધું નાવું હતું તે ઘણી વાર કીધું આરામ કરીને પછી નવ હાલ આવ્યો હતી.
હા, ગરમ પાણી મિલીને ના જ્યો.
આ ગરમ જ મેલ્યું, કારણ કે આપણને ગરમ પાણીથી જ
હા, એ સારું કર્યું.
જો જો ના તો ભાઈ હોય છે, જોઈતો જે હોય છે.
નવાય છે. હા હા
અરે નાથો બા
હા.
આ કોણ છે રે?
નહીં ઓળખતા?
લાલ્યો હેપડી બેપડી વાળો લાલ્યો, લાલ ચડ્ડી વાળો લાલ્યો.
એ રે લાલ્યો મૂળ છે હો લાલ્યા.
ઓ વાહ,
હા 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 પેલો જેણો લાલ્યો હોય રતો તો એને લાલ્યો.
શાંતિભાઈ ના લાલ્યો.
હા, આવડો મોટો થઈ ગયો.
તાને જોતા જોતા માં શેવડો મોટો થઈ ગયો લાલ્યો, ખબર ના પડી.
ઓહો હા હા આમાં જેણો હતો ને તાણે વાંકણ મોય દંડી વાગી દીવાને અને મેં રૂ બારીને ચોપડ્યું તું.
હા વાહ, બે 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 લાલા બે બે
વાત સાચી.
લાલ્યા, તું તો ઘણો મોટો થઈ ગયો.
અરે ઘણો મોટો થઈ ગયો, ઘણો આગળ જતો રહ્યો, તમે જ બધા પાછળ રહી ગયા છો.
અને હું કહું ભાઈ, તું નોકરી કરે હે?
હા, અરે નોકરી એટલા સાતસો માણસ મારા શ્રી નો કામ કરીશું.
ઓ
એ લાલા, એ નોકરી છે વેરી
અરે નોકરી એટલા આ ઘર ને ખરાબામાં એ એને કરી આલવાનું.
હા,
એને કરવાની.
તાણ નોમ ના હોય ને નોમ થઈ જાય આપડા.
અલ્યા જોઈતા ના હોય તો કરાવી દો કે ભાઈ આવ્યો છે ને આવ્યો છે.
હા, એ વાત સાચી.
બજેજીને કરાયો, મોતીભાઈને કરાયો, મી કરાયો, ખાલી તમે જ બાકી છો.
અને હવે કરા દીધો બધો,
હો
અરે બધોય કરી દીધો.
તો પછી અમે એવું કા બાકી મેં લેતા ને.
આ નોમ લખ્યો ને બધોનો, આ બધોનો નોમ લખ્યો.
જો
જો
હા, લખો તાને આપણે નામ હેડો.
ગામમાં કોઈનું બાકી ના રહેવું. જો
એટલે જોઈતા હા ખાલી એકલો નોમ નહીં લખવાનું, પૈસા હાલવાના છે.
હજાર રૂપિયા આલવાના
હાલશું પૈસા છે નહીં લે અમે
હજાર હજાર તો હારા મારું કહેવાય
અને હજાર રૂપિયામાં કોઈ એને કરી આલે? આ તો હું હારો કહેવાય અને મારી કંપની હારું કહેવાય.
ના કરી આલા કોઈ.
એનો પાઠ મોણો મારી કંપનીનો, તે તમને હજાર રૂપિયામાં નોમું કરી આલશે.
એના લાલા સાચી વાત છે હો.
ખરેખર.
અને જોઈતાજી નાથાજી જો હાલો તમારી મરજી, પછી કરવા હોય તો પછી ના કહેતા.
ના
ના ના,
જો
ના,
એને કરાવી જ દઈએ.
અને કોઈનું બાકી રવા નહીં દેવાનું. જો
અને આપણે ખરો લાલો ઘરનો માણસ છે.
હા,
અરે અરે ઘરનો નહીં, આ બધા મને એમને થોડા ઓળખે છે.
હા એટલે જ તો
ઓય રતો ને એનો તો તારનો ઓળખે છે.
બોલો તમાર
ના હોય તો કરાવી દઈએ આપણે જોઈતા.
ના ના, સાચી વાત છે ના થાપા હો.
જો આધા કેડ અને હજાર રૂપિયા લેતા આવો, બરોબર?
આધાર કાર્ડ નહીં, આધાર કાર્ડ નો ખાલી નંબર આલશે એટલે ત્યાં લેપટોપ પર નાખ્યું નહીં તમારું નામ અને ફાઇલ ઘેર આવી જા. હજાર રૂપિયામાં ફાઇલ ઘેર આવી જા.
પણ ભૂપતાજી, મારે તો ડોશી આધાર કાર્ડ હંગાતી રાખે.
આમાં ડોશી આધાર કાર્ડ લઈ ગયો હતો, આધાર કાર્ડ ની ઝેરોક્ષ કઢાવી છે કે
હા લેતા આવજો,
આમ ચોક નંબર પડ્યો હોય તો જોતો આવું એનો ફોન તો છે ઘેર,
ના? ફોન છે તમાર? હા, તો એમાં નંબર હશે, જોતા હો, જો લેતા આવો.
લેતા આવજો.
પણ એ બધું ડોશીને ફાવે ભાઈ, મને તો ફોન નહીં ફાવતો.
એક કામ કરો, લે મારા અંગાત જજો.
તમે ખાલી ફોન લેતા આવો, હું કાઢ દઉં છું નંબર.
તમે લેતા હોય એટલે મારું લખાઈ દઉં.
સારું લખાઈ દો તમારું હેડજો.
હા, લખો જોઈતાજી મનુજી.
જોઈતાજી મનુજી.
આધાર કાર્ડ નંબર લખવાનો છે ને, આરે લખી કાઢો.
ઓહો ઓહો, હા ના ના બરોબર છે,
અત્યારે તો લાલા મોબાઈલમાં જ થઈ ગયું બધું. થઈ ગયું, હાથમાં લખી લાયા.
લખાઈ ગયું. હજાર રૂપિયા લાવો એટલે હું જમા થઈ જાય કોઈ, એટલે મારો માગવાના ના રહ્યું.
હા, હાલ દઈએ
બરોબર ને?
લે ભાઈ, આપણા ભૂપતજી અંગાતી આવે ને એ હાથમાં લખ્યા લ્યો નંબર.
હા હા, નામ બોલો.
નાથાજી જોરાજી લખો,
નાથાજી જોરાજી.
જોરાજી.
જોરાજી
લાવો આધાર કાર્ડ નંબર.
લ્યો.
સરખો લખજો પાછા.
અરે આ તો લેપટોપમાં નાખવાનું એટલે ફટ લઈને નખાઈ જા, તમે ચિંતા કરશો.
ઓકળો આગો પાછો ના રહો જોઈએ.
અને ભાઈ
અરે હું આગો પાછો નહીં થવાનું, ઓકળો છે તે આગો પાછો થા
લ્યો આ મારા હજાર રૂપિયા.
થઈ જા હોય એને.
લે ભાઈ.
અને હું સૌ આમાં ખબર છે, તમારા લોન ઉપાડવી હોય ને તોય મળી રહે, ચિંતા નહીં કરવાની.
અને ભાઈ
લાલા પાતી બાતી હાલે.
પાવતી નહીં, આખી ફાઇલ તમારે ઘેર આવશે, પછી તમારે બેઠા બેઠા જોવાનું, કોઈ આવે ને તો ખાલી ફાઇલ જ બતાવી દેવાની.
હા એ લાવશે.
હાવ
હા ના તો પૂછવું પડે.
એટલે ભાઈ કેટલા દાડે થશે આ બધું?
આજે હું જાઉં અને હમણાં હોદ્દાપુરનો નંબર નાખું લેપટોપમાં, હા વાલે તમારે એને
હા મારે એને થઈ જાય
થઈ જાય કમ્પ્લીટ?
હા એને થઈ જાય, બીજા દાડો તો ફાઇલ તમારે ઘેર.
બરોબર.
સારું કર્યું ગુપ્તાજી લઈને આવ્યા તે, નકા અમારે તો એમના પારવા વાળો આવત તો શું કરો?
આ ગણાનો આ ગણોનો એને કરી નાખ્યો, પણ આપણે હગોનો થોડો રવા દેવાતો છે.
ના ના અમે ના પાડો.
આ ફૈસા નોય બોગા પડતો હતો કે જા મારા ગોમો જા, ઈમો આબુ પડ્યું.
પણ ભોણા તારે વહેલા આવવું હતું.
અમુક તમે ચિંતા કરશો નહીં, તમારે એને થઈ જાય એટલે પછી જોવાનું જ નહીં રહે.
લેલો આમ થઈ ગયું ને.
હવ
લેલો આપડો લાલા કાલને પમદાર થઈ જશે ને.
હા
અરે થઈ જાય, મારે નીકળવું પડશે, કંપનીમાં ગરી ગરી ફોન આવશે પાછામાં.
હા લે તે ખાવાનું નથી ખાઈ નાખી જાય.
અરે ખાઈ નીકળી જાઉં હું, આવજો
લે
હા ભાઈ
તાર હો.
અને
આવજે ભાઈ.
એ હારું.
ચિંતા ના કરતા. લે
સારું થયું ના થાપા, આ લાલો આવી ગયો હો.
સાચી વાત.
ના કે આપણે તો જિંદગી જતી રહો કદી નોમ ના કરો.
અરે કોઈ ના કરિયાલે, એ હજાર રૂપિયામાં કોણ કરિયાલે?
હા સારું કહેવાય છે, હજાર રૂપિયા થઈ ગયું નોમ.
અને મારે તો હારા મારું, કારણ કે
આપણે તો આપણે પણ આપણે આપણી પાછળની પરજાન ના જોવું પડે.
જોઈતા મારે તો બધા કરતી હારા મારું થયું, કારણ કે હું તો આમાં મરવા પડ્યો, પણ આ મારા બેઠે થઈ ગયું.
હા
લ્યો તમે તો મરવા પડ્યા છો, પાછો છોકરો લેર છે. આ બધું ખરા આપણા લાલ્યાએ વિચારીને કોમ કર્યું છે.
ભૂપત એની જ વાત કરીએ છીએ, કીધું કાલ તમે જતા રહો પણ છોકરો લેર થઈ જાય હક.
હા અને નાથાજી આપણા ગામમાં ખરા ને સિત્તેર એસી જણાએ તો આ એને કરાવી દીધો અને નોંધાઈ દીધું. પણ આ બે ચાર જણા એવા હતા ને ખરાબ માણસ પાછા કી કે આ તો ના કરાય, બધું ફ્રોડ કહેવાય. મેં કીધું કશો વાંધો નહીં, હવે તમારો પડી જાવ ને ઘર તને ખબર પડશે.
એટલે મારું કેવું કોઈ હોશિયાર છે ને એટલા લબર છે રે. આ
હા એટલે જેટલું હોય ને એટલામાં રહેવું અને જે થાય હારા માટે થાય.
આમાં ડાયો હોય ને.
એ બહુ ડાયો હોય, બહુ ડાય પણ બહુ કરે.
હા તારે
લેરો જોઈતા દાન, શું કીધું?
હા હા આવજો.
હા લેરો આવજો દાન.
હાર તાણ જોઈતા.
હા લ્યો બે હતા ને.
હાર યાર મારે નાવું છે.
હા નહીં કાઢો, હું જઉં તાન હો.
હાર હેડો.
જય માતાજી. આ પ્રકારના વિડીયો માત્ર કાલ્પનિક બનાવેલા છે. ઘણા બધા આવા લોકો ફ્રોડ આવતા હોય છે, પણ એમની વાતોમાં આવવું નહીં, નકર છેતરીને જતા રહેશે. અને ઘણી ઓનલાઈન ગેમો આવશે, એમાં પણ કોઈ મિત્રોએ રસ ધરાવવો નહીં. ઓનલાઈન ગેમો માત્ર તમારી છેતરપિંડી માટે હોય છે, એટલે ઓનલાઈન ગેમો પણ કોઈએ રમવી નહીં. જય માતાજી. જો આપને અમારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.